પોરબંદર મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટ અંગે પૂર્વ કાઉન્સિલરો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં અનેક મહત્વના સૂચનો કરવામાં આવ્યા હતા. પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા તાજેતરમાં જ મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ હતી કે મહાનગરપાલિકામાં ભાજપના આગેવાનો અને કાર્યકરોનું સાંભળવામાં આવતું નથી. તેની રજૂઆત અંગે માત્ર આશ્વાસન જ આપવામાં આવી રહ્યા છે અને વિપક્ષ દબાણ કરે છે ત્યારે તેમની રજૂઆત સાંભળીને તેના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે છે. આ રજૂઆતને લઈને શહેરભરમાં અનેક ચર્ચાઓ ચાલી રહી છે અને રાજકારણ ગરમાયું છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા બજેટ આયોજનને લઈને પૂર્વ કાઉન્સિલરો, કે જેમાં મોટાભાગના ભાજપ સાથે જ જોડાયેલા છે, તેઓની સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન નાયબ મ્યુનિસિપલ કમિશનરે પૂર્વ કાઉન્સિલરોને આગામી બજેટમાં સમાવેશ કરી શકાય તેવા પ્રોજેક્ટો અંગે પોતાના અભિપ્રાયો રજૂ કરવા અનુરોધ કર્યો હતો. શહેરના સર્વાંગી વિકાસમાં રસ્તા, પાણી પુરવઠો, ગટર, સફાઈ, આરોગ્ય, શિક્ષણ, લાઇટિંગ, પાર્ક બગીચા, ટ્રાફિક વ્યવસ્થા અને સ્માર્ટ સિટી સુવિધાઓ સહિતના વિવિધ મુદ્દાઓ અંગે પૂર્વ સુધરાઈ સભ્યોના વિચાર અને સૂચનો બજેટમાં સમાવેશ થાય તે હેતુસર આ પહેલ હાથ ધરવામાં આવી હતી. બેઠકમાં પૂર્વ કાઉન્સિલરો દ્વારા વિવિધ મહત્વપૂર્ણ સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં પક્ષી અભયારણ્ય વોકિંગ પ્લાઝા ખાતે રિનોવેશન કરી ત્યાં લાઇટિંગ, કેમેરા, ટોયલેટ તેમજ જીમના સાધનો વસાવવા, દરેક વોર્ડમાં પૂરતા સ્ટાફ સાથે હેલ્થ સેન્ટરની બનાવવાની વ્યવસ્થા કરવી, તમામ ભૂગર્ભ ચેમ્બરોનું રિપેરિંગ કરવું, ચોપાટી વિસ્તારમાં અંદરના ભાગે શૌચાલય અને પીવાના પાણીની સગવડો ઊભી કરવી, નવી શૈક્ષણિક વ્યવસ્થા, દરેક વિસ્તારોમાં ઉપલબ્ધ સાર્વજનિક પ્લોટનો સ્થાનિકોના અભિપ્રાય લઈને વિકાસ કરવો તેમજ વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે જરૂરી વ્યવસ્થા અંગે પમ્પિંગ સેન્ટરની સુવિધા ઊભી કરવા જેવા મુદ્દાઓનો સમાવેશ કરવા સૂચનો આપવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાએ આ તમામ સૂચનોને આવનારા બજેટમાં યોગ્ય રીતે ધ્યાનમાં લઈ શહેરના સર્વાંગી વિકાસ માટે જરૂરી આયોજન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકાનું આગામી વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ તૈયાર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ બજેટ અંગે નગરજનોના અભિપ્રાય મેળવવા માટે પણ મહાનગરપાલિકા દ્વારા એક એપ્લિકેશન પણ તૈયાર કરવામાં આવી છે, જેના માધ્યમથી નગરજનો તારીખ ત્રણ ફેબ્રુઆરી સુધીમાં પોતાના સૂચનો અને અભિપ્રાયો રજૂ કરી શકશે. નિપુલ પોપટ, Porbandar Times.
આજ રોજ પોરબંદર મહાનગરપાલિકા ખાતે જે બે હજાર છવ્વીસ સત્યાવીસનું આગામી બજેટ છે તે અન્વયે અમે જે અ, જાહેર અ, જાહેરમાં અમે સૂચનો મંગાવ્યા હતા જાહેર જનતા પાસેથી, અ, તેના અનુલક્ષીને જ જે પૂર્વ અમારા કોર્પોરેટર્સ છે, જે સદસ્યો છે, એમની ઝોન વાઇઝ અમે આજે મિટિંગ કરેલ છે, જેમાં તેમના પણ જે પણ અ, સૂચનો છે તેઓ લેખિતમાં અથવા મૌખિક સ્વરૂપે અહીંયા રજૂ કરશે અને તે આગામી બજેટમાં શક્ય હોય તેટલા વધુને વધુ અમે આવરી લઈશું.